અલ્યા શું કરે છે તું આજુ?
વાંચવા બેઠો કાકા.
અલ્યા બોખા પણ આ છ મહિનાથી નિહાળ્યો બનશે આ લોકડાઉનમાં, અને તો હવે આ ભણી ભણીને શું તું દાલદલ મારી?
કાકા મારે ભણવું હ, તમે મને ડિસ્ટર્બ ના કરો, મારે ભણવું, મારે વાંચવાનું ચાલુ હાલ.
હે અલ્યા મારી વાત સાંભળ ભાઈ, આવી રીતના ઘેર બેઠા હતા તું કશું આગળ જવાનો નથી. એના કરતા કોઈક કોમ ધંધો કરજે, કોઈક કોમ આ આ ઘર હેડે ને મને થોડો કોમ ટેકો રહે એમ.
પણ હું કોમ ધંધો કરું હું હાલ?
મારી વાત સાંભળ, તું એની એની તું ચિંતા કરે નહીં. આ મેલ જાય તારી નથી પણ હું મેલ, હું તને બજારથી લઈ આવું છે સામાન, એ સામાન તું તારે વેચવા નીકળી જા અને રોજ એનો ધંધો કરવાનો આપણે, બરાબર? આ ભણવાની આશા હવે રાશન તું હેડ, હું આ બજાર હેડ્યો છું, ઓય બેસ તું હેડ. ચાલો ચાલો ચાલો, બાલ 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 બુઝીના બાલ, ચાલો ચાલો, ચાન્યા ચાન્યા ચાન્યા, ચાલો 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 ચાલો, બાલ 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 બાલ, બુઝીના બાલ બુઝીના બાલ, ચાલો. હાલો મારા વર્ષે હવે રીતના હવે રીતના કરશે મારા છોકરાને તો મારો શું શું ધંધો કરીને મને શું હાલ છે? લોથો પડે ને જોઈએ.
અરે કાકા તમને ખબર પડે કે નહીં? ઓમ આવું લઈને આયા,
સાની અલ્યા બોખા બુદ્ધિના બાલ છે અલ્યા.
તમારે બુદ્ધિ છે કે નહીં? ઓમ લગી લ્યો તમે ખાજો, લ્યો ખાજો, ઓમ ખાજો તમે પેલા.
તમ શું છે? યા પકડ. આમાં તો શું છે લ્યા?
ધંધો કરવાનું કહે ને આ ધંધાનો આવ માલ લેવા આવવાનો હોય,
તું પેલા શાંતિ રાખ. અલ્યા તો જોઈ લ્યા.
આ કોણ ખાય હવે આવું?
અરે હવે કશું મોઢા મેલા છે તો કશું દેખાતું જ નથી.
ઓમ મને ભણવાય ના દીધો ને ધંધાનો તો ભાઈ ધંધાનો કોઈક માલ લાવો તો કે કોક ઓમ ઘરમાં કોક મળે.
સારું મારી વાત સાંભળ, તું આજનો દાડી વેચીમાં આય તો કાલથી આપણે કોઈક બીજું કરીએ, બરાબર? તું આજથી નીકળી જા, હેટ જા. આને શું બોલવાનું ખબર? જા પકડ. એ ચાલો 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 ચાલો, બાલ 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 બાલ, બુદ્ધિના બાલ, ચાલો ચાલો, ચાલ્યો ચાલ્યો.
બસ આવડી ગયું મન,
હા લા આડું ચાલે જાય.
આવડી ગયું. એ બુદ્ધિના બાલ બાલ બુદ્ધિના બાલ બાલ, ટીડિંગ ટીડિંગ ટીડિંગ, બુદ્ધિના બાલ કાકા, બુદ્ધિના બાલ લેવા.
બુદ્ધિના બાલ
હમ બુદ્ધિના બાલ.
એટલે શું કહેવાય?
ઓને બુદ્ધિના બાલ કેવો હોય?
બુદ્ધિના બાલ કહેવાય એટલે વાને ખાવા જેવું થાય.
હમ ઓને ખાવાથી બુદ્ધિ વધે.
મને નહીં મનાતું.
લેવું પડે તાણી ખબર પડે ને ડાયરેક્ટ.
હા લા લા લા, કેટલા પૈસા આવી?
દસ રૂપિયા એકના.
એકના દસ રૂપિયા.
બુદ્ધિ ના વધે યાર,
જોવું છું હું છે બુદ્ધિ વધે છે,
વધશે વધશે.
પણ આ તો ગલ્યું છે.
હા હું નતો કહેતો, તમને ખબર પડી જઈ કે ગલી હોય બુદ્ધિ વધી કે ના વધી?
એ સાચી વાત, મારી બુદ્ધિ વધી ખરી.
તો પછી તાણી. હમ એ બુદ્ધિના બાલ ટીડિંગ ટીડિંગ ટીડિંગ, બુદ્ધિના બાલ લઈ લો બાલ, બુદ્ધિના બાલ.
લે
બોલો બીજી લેવી?
ના, હવે નહીં લેવી.
એ બુદ્ધિના બાલ લઈ લો.
એ એ વાત કર વાત કર, લાગે એક બૈરા માટે લઈ જઉં.
બોલો ચમ બૈરાન બુદ્ધિ નહીં ખુ?
એ બધું તારે જો જોવાના આવે, બુદ્ધિ શેક નહીં.
ના હોય તો તમા
આ મને આવી એટલે મારો વિચાર આવ્યો કે લઈ જઉં ઘર માટે. લાય,
લાવો દસ રૂપિયા.
તારે છે ને ધંધો જ રહો, ધંધાની જોર રાખાય, બીજું પૂછપરછ ના કરાય કોઈને.
આ તમારે નથી બુદ્ધિ તે એટલે.
એટલે વાઘો, એટલે તમારા જોડમાં પેલો એકુડો રે, એને ચમ માર્યો તો એને કાકે?
હા, અલ્યા એને તો યાર શું હતું ખબર હે?
હમ
એને હમ પેલા ખાવા બેહાર્યો બરોબર, તે તપેલામાં બધું શાક હતું ને બધું ખાઈ ગયો અને બે રોટલા ખાઈ ગયો.
હા, ના હોય. ઓહો,
આપણે હવે ઘરવાળા બાકી હોય તો પછી ના રાખવું પડે બધું.
વાત સાચી, રાખવું જ પડે જ કે.
તો મારજો બધું ખાઈ ગયો, તેમાં માર્યો તો.
ના ના, સારું કર્યું ત્યાંમાંથી બેડ્યા.
આ તો કેટલું ખાય છે યાર, ખાવાની હદ હોય પછી આખો દાડો. એ પેલો બુદ્ધિના બાલ વાળો રહ્યો ટેણીયો, એ રહ્યો તને એમ કે કે આ બધા બુદ્ધિના બાલ તારા બરોબર મફત તને આલ દે ખાવા.
હમ હમ એવું?
હા, પણ એ તારા છે ને અંદરથી એક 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 બાલ ખેંચીને ખાવાનો,
અલ્યા વાઘો, એટલે બાર મહિને ના ખાઈ એમ તો હું
તો ભાઈ થોડુંક તો અંદર રિસ્ક હોવું જોઈએ, હમણાં તો ના હાલે ને મફત કોક.
મારે નહીં લેવું.
એટલે પણ મજા આવશે, ખવરાય તો ખરા, પૈસાથી જ ખવરાય.
ના ના, હા હેડ આબા દે હોય
ટીડિંગ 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 ટીડિંગ, બુદ્ધિના બાલ લઈ લો.
એ ટીંગુ માસ્ટર ઓમાય લા, કેટલા પૈસા?
આલજે કે.
એકના દસ રૂપિયા. તમારે લેવાની ભાઈ?
હોવે, મોટી જોઈને આવી
બધું હરખું જ હોય યાર.
હવે આમાં ના હોય આટલો પોટકો, પછી જે આવતું ઈ જ આવે.
એટલે વાઘુ પર થોડું આ જો આ વધારે છે ને આ ઓછી એટલે
એટલે બધા હરખા જ આવે, ધરાવા ના હોય આમાં.
ઈ યાર ફૂલેલો ઈ થોડું દબાણ હોય એટલે. એ બુદ્ધિના બાલ.
શું થયું?
આવું લેવરાયું તે.
એટલે બુદ્ધિ ના બાલ લઈ મજા આવે.
અલા પણ મોઢામાં તો ખબર જ પડતી નહીં.
મોઢામાં તો ના ખબર પડે, પછી પથરો મેલ એટલે ખબર પડશે.
આવું ના લેવા જાનું હશી.
એ યાર મગજ વધે, શું ખબર પડે? તમે લાવો.
ના પૈસા આલે,
ના મુની આલુ રૂપિયો
લે લે ટેણી દે.
આવું ને આવું લેવરાવે.
જા તું તાર જા, વાંધો નહીં, જા નહીં લેવા.
કર ધરમ તું તાર, કર ધરમ વધારાના હિત.
હા જા.
હાલવા તા સો રૂપિયા આલે, આલે સો રૂપિયા.
હા પતા તો આલ્યા, ત્રીસ રૂપિયા વધારે ના આલ્યા.
કર ધરમ તું તાર.
મોઢામાં દેખા ખબર નથી પડતી. લે બે લે, હવે આ ખબર પડશે તો તને ભાવે તો શું એમ કે હેડ, તાર ફેવરેટ વસ્તુ હું?
એટલે તાનું હશી. ફેવરેટ ફેવરેટ તો મારે શું ને મંચુરિયન.
હા મંચુરિયન. હારું હેડ, મંચુરિયન લારી વાળો કદાચ થઈને એમ તને એમ કે કે બધી મંચુરિયનની ડીશો બધી તને આલ દે, જેટલી રોજની હીરો બનાવતો હોય ને સો બસો ડીશો બધી તને આલ દે, બરોબર?
હમ
તો તું શું કરે?
તો હું તો રોજ ખાઉં વળી એક એક.
રોજ નહીં, તારા છે ને હોય સો ડીશો છે ને એમાંથી એક એક મંચુરિયન હવડે હવડે ખાવાનું, બધી પૂરી કરવાની.
વળી વળી બીજું લાયો, બીજું લાયો.
હા તો પેલું આવે ને પેલું ચોખાનું ભેગું, લે આમાં ખાવા મળશે વાભળતું.
માર નહીં ખાવું યાર.
સો ડીશો ને એક જ ડીશ, એક ડીશ તો ખાઈ ગઈ.
હા એક ડીશ કઈ ગયો.
એક ડીશમાં છે ને પેલું મંચુરિયન રાઈસ આવે ને હીર્યું, પણ એક મંચુરિયનની ડીશ હીર્યું આવે રાઈસની ચોખાવાળી, પણ તારા છે ને એક એક ચોખો ખાવાનો.
હા હમ હમ
બોલ હેડ તો.
હટ નકર ખોટી યાર મગજ ખાવા આવે. આ તો પથારી ફેરી નાખી હોય ને તો.
એ બુદ્ધિના બાલ લઈ લો, બુદ્ધિના બાલ, ટીડિંગ ટીડિંગ ટીડિંગ,
લ્યા આ તો ફૂમતાજીનો છોકરો નહીં?
બુદ્ધિના બાલ,
એટલે એટલે આવો ધંધો કરે છે.
ટીડિંગ ટીડિંગ, બુદ્ધિના બાલ લઈ લો, બુદ્ધિના બાલ.
એ છોકરા
હા બોલો માફુ કાકા.
ભોરે, આજે આનો ધંધો કર્યો, તું ભણતો નતો?
ઓવા ભણતો હતો.
અને તાણે આવડે આ ભણતે ભણતે શું હુઈ ગયું?
મારા કાકે ખોલી આલ્યો હતો ધંધો આર્યો.
હે તાર કાકા ખોલી આલ્યો?
મારા કાકે
તાર કાકા શરમ નહીં આવતી? આ ધંધો કરવાની ઉંમર છે, ભણવાની ઉંમર છે?
મારે ભણવું છે તો એને હરુપાનનો આ ધંધો મને ખોલી આલ્યો બોલીને.
ઓહો, ચો છે તાર કાકો ઘેર છે?
આઈ રહ્યા ઘેર.
લે હેડ હું આવું. આ ડોહાને ખબર નહીં પડતી હોય કે ઊંટના કોટે બકરું બોધ્યું છે, ભણવાનો ટાઈમ છે. લે હેડ. આ તાર ડોહો રૂપિયાને ત્રણ હધેલીઓ કરે છે તો એને તું વેચવા મેલ્યા હોત
એને પણ મને બોલીને મેલ્યો હરુપાનનો.
એ તો પેલું બુધારા જેવું મોઢું કરો ને વેચે તો બોઘા કરીએ તો. લે હેડ,
એરા મને શીખવાડતા હતા બોલવાનું તો એવું.
એ તો આદત પડી ગયેલી છે, તો શીખવાડવામાં તો હુરા છે પાછા. હેડ.
આ જો એ આખો દાડી બેહી રહે ને હું ભણવા બેઠો હતો ને તો આખો દાડ મન કહેતા પા.
આ શું કર્યું પાછું? આ ભાઈ કોકને ધંધો કરવા જો કે શું કા કોકને હેરાન કરો છો?
ધંધો કરવાનો શોખ હોય તો ગભે કરીને લાકડી હેડો બરાબર. લોબા મોઢા કરો, બુદ્ધિના બાલ બુદ્ધિના બાલ.
એ આ પેલા છોકરો ધંધો નથી કરતો.
શરમ આવે છે છોકરા ફાઈન ધંધો કરાવો તમે ઓને ભણવાનું ચમ બંધ કરાવી દીધું?
ભણવાનું નહીં ભાઈ, તને ધંધો નહીં કરે તો પછી આમને પછી પેટી ચોથી આગળ વધશે.
પેઢી તો અમે ભણ્યા વળી નહીં વધે. તમારી ગોળ પર ડાબડી જેવું મોઢું કરીને બે રહે, ભણ્યા નહીં તે. આપણા છોકરાને તો ભણાવો.
ભાઈ અમારી જાબડી જેવું મોટું નહીં છોકરી વાત છે. મારો છોકરો ધંધો કરશે અને આગળ વધશે. મારી વાત સાંભળો,
એમ નહીં પણ આ ધંધો, આવો ધંધો અત્યારથી આવડી ઉંમરે છોકરાને લવરાય?
મારો છોકરો ધંધો કરશે, તમારે શું વાંધો છે?
ધંધો કરશે હવે ઉંમરમાં મોટા છો ને હમણાં વભા બેડાને બે મેલો તમને.
હા, એ એમને કેવી રીતના મેલો?
કેવી રીતના મેલો તો મને ભણવા મેલો.
માફુજી ચોખ્ખી વાત છે, મારી વાત સાંભળો. મને મારો છોકરો મજૂરી કરીને ખવડાવશે અને હું સુખી છું, બરાબર?
તમન તમને બીજી ખબર છે કે છોકરાને મજૂરી કરવાથી ગુનો છે, કાનૂની ગુનો ગુનો છે.
આપણે ભણાવવા નથી. અમારે અમારે આપણે કોણ ગુનો લગાવે? મારો છોકરો છે, કોણ ગુનો લગાવે? આપણે
ગુનો લગાવશે ને ના તો જેલ ભેળા થવાના હરૈયા થઈ ગણતા થઈ જાય, ઝાકડો ફીટ થઈ જાય.
કશું ના થાય. અલ્યા છોકરા, તને તને ગમે છે?
મને નહીં ગમતું
મન નહીં ગમતો આ ધંધો, મારે ભણવું હ.
આ ગોમ વચ્ચે બોઘા પાડવાના શરમ ના આવે ને ભણાવો તમે.
અલ્યા શું બોલે છે તું?
સાચી વાત કે મારે ભણવું હ.
અલ્યા શું ભણવું ભણવું કરી રહ્યો છે? છ મહિનાથી નિહાલો બંધ છે, તને નથી ખબર? છ મહિનાથી આ છોકરો ઘર બેઠો છે તો પછી એમને પછી બે જાય ના કરશે, બગડે ના કરશે, ધંધો કરાવો હારો.
પણ સો મહિનાથી નિહાળ્યો બનશે, પણ એ તો રસ્તા બીજા ખુલ્લા છે કે મોબાઈલમાં ભણવાનું આવે છે, ઘેરે ભણવરાય.
ભાઈ જો હવે ચોખ્ખી વાત છે, મારો છોકરો છે, મારે જોવાનું, બરાબર? આમાં તમારે શું જોવાનું?
ચમ તમારે શું જોવાનું? એટલે ઉભા રહો, પોલીસને ફોન કરું હાલ જ.
જાણી
આ છોકરાની હજુ પંદર વર્ષની ઉંમર નહીં થઈને મજૂરી કરાવો છો.
અલ્યા ભાઈ, એ અહીંયા પણ પોલીસ ના શું લેવા જવા મારા છોકરાને યાર?
ચમ પોલીસને શું લેવા દેવા? આ વાની ઉંમર થઈ છે મજૂરી કરવાની?
તો
મજૂરી કરવાની શોખ હોય કીધું ના કે લાકડી કરો કભે અને પાડો આખા ગામમાં બોઘા.
અલ્યા ભાઈ મારે હમજ નથી, હું તો જઉં પછી.
ચમ
જાણી
કાકા નિયમ છે અત્યારવાળાને લઈ જા તમે.
તો બંધાન લા બોખા કોઈ ખાલી ખોટો
મારે ભણવું, મને ભણવા દો અત્યારે.
મારી વાત સાંભળો, આ છોકરાને ગમે તે ભણવાનું કરો, ન કે તો પોલીસ લઈ જઈને તો જેલમાં બેઠા બેઠા ભજન ગાઓ.
માને બનાવો,
આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો.
મારે નથી બનાવો, લ્યો
નહીં જ ભણાવો,
નથી બનાવો વળી લ્યો.
ના ભણાવો તો ઉભા રહો, હાલ જ પોલીસને ફોન કરું ને હરૈયા ભેળા કરી નાખું.
એ માફો જા. હવે ભણાયો બસ, ભણાયો. હવે ન્યાલ ખુલે ને એવો પહેલા દાડે મેલજો બસ.
ને હાલની ગેરંટી ના રાખો, ઘેર ભણાવો એમ કહો.
હા હા, સારું સારું. ખેર ખેર ખેર, એના માટે સ્પેશિયલ ફોન લાવું બસ.
હા, ફોન લાઈન ભણાવશો?
હવે હવે બસ પણ મને પહેલા પહેલા ફોન
આલો વચન, આ તો આલો વચન, આલો ભણાવશો.
ભણાવ મારા છોકરાને બસ ઘેર. આજથી આજુ બધું બંધ, પાછા મેલજો.
એ લાવો હોય ના, એ લાવો હોય.
હા,
એ તો અમે તમે કોદાળો છોકરાને કોદાળો ગોળી એક પોચી વાપરવા આલ્યું નહીં, હું આ બધા છોકરાને આલી દેવું.
આજા પણ એમ ને બા છોકરો ખા કે મારે.
હેડો.
એ પેલી લાકડી, અલા બુદ્ધિના બાલ લેવા તો લઈ જાઓ લાકડી તો. હાલો.
હા, મારું sb HINDUSTANI. હા.